હેલો ગાઈસ, સૌથી પહેલા જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ચેલેન્જ લીધો છે ચાલવાનો ચેલેન્જ. આપણે ચાલીને જવાનું છે દ્વારકા, કારણ કે મિત્રો હોળીના તહેવાર ઉપર અસંખ્ય લોકો દ્વારકા ચાલીને જાય છે. આપણે અત્યારે લીધો છે ગામડાનો રફ રસ્તો અને થોડી જ વારમાં આપણે પહોંચી જવાના છે જ્યાંથી લોકો રાજકોટ, અમદાવાદ અને છેક જ્યાંથી આવે છે ને ત્યાંથી બધા આપણા ભેગા જ થઈ જવાના. તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. અને મિત્રો એક ખાસ વાત, એક રૂપિયો પણ ખર્ચ કરવાનો નથી, કારણ કે આપણે ફ્રીમાં બધી સેવા આપે છે એનો લાભ લઈ અને દ્વારકા પહોંચી જવાના છે. અને ફ્રીમાં સેવા કેવી આપે છે એ જોવા માટે તમારે વિડીયોને પૂરો જોવો પડશે અને આવા નવા ચેલેન્જ વિડીયો અને એક્સપેરિમેન્ટ વિડીયો જોવા માટે તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, વિડીયોને લાઇક કરી નાખો અને વિડીયોને છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા. અને કોમેન્ટમાં મિત્રો અત્યારથી જય દ્વારકાધીશ લખવાનું તો ના જ ભૂલતા હો. તો ચાલો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહેજો, આપણે નીકળી હાલીને દ્વારકા. મિત્રો અત્યારે આપણે ગામડાનો રફ રસ્તો લીધો છે અને આવી રીતે હાલવાનું ચાલુ કરી દીધું છે. અને મારા ગામથી લગભગ દ્વારકા થાય છે ચાલીસથી પિસ્તાલીસથી પચાસ કિલોમીટર જેવું થાય છે અને આપણે અત્યારે શોર્ટકટ લીધો એટલે પિસ્તાલીસ જેવું તો પાકું છે. તો મિત્ર આપણે હાલતા હાલતા ગામ પસાર કરી લીધું છે અને હવે આપણે થોડી જ વારમાં તમે સામે જોઈ શકો છો એક રોડ આવે છે. રોડેથી જ્યાંથી રાજકોટ ને મુંબઈ ને જ્યાંથી માણસ હાલીને આવતા હોય ને મિત્રો, બધા ભેગા થઈ જવાના છે અને હું તમને માનવ મેરામણ દેખાડીશ. ફાઇનલી ગાઈસ આપણે ગામડાનો રસ્તો પૂરો કરી અને આવી ગયા છે માનવ મેરામણ. ત્યાં દૂર દૂરથી હાલીને આવે રોડ ઉપર. તમને એક વખત માનવ મેરામણ દેખાડ દઉં, જોવો મિત્રો દ્વારકા હાલી જતા હોય ને આઈસ્ક્રીમ ની એવી મોજ થતી હોય શું જ હોય, તમે જોવો ખાલી. ચાલો આઈસ્ક્રીમ ખાવા. મિત્રો અત્યારે થઈ ગયો છે બપોરનો સમય અને માણસ તમે જોઈ શકો છો થોડુંક ઓછું તો પબ્લિક થઈ ગયું છે, તમે મારી પાછળ જોઈ શકો છો, પણ માણસ ધીમે ધીમે તો ચાલુ ચાલુ જ છે.
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે બપોર પછીના ચાર અને બધા થાયકા પાયકા બેઠા છે. શું મિત્રો, તમને એમ લાગે કે આ બધો ડાયરો થાકીને અહીંયા બેઠો છે? ના ભાઈ ના, આગળ તરબૂચ ને શરબત ને એવું બધું પીધું હોય ને એ પચાવવા માટે બેઠા. બાકી આ જોવાની થાકે બાક ના ભાઈ. અને મેં ઘણા બધા રસ્તામાં કેમ્પ આવ્યા, જે પોરો ખાધો, ઠંડા પાણી પીધા અને ભાઈ મોજે મોજ આવી ગઈ, જરાય થાક લાગતો જ નથી. અને હવે જાજી ક્લિપ નહીં લો, કારણ કે કોપીરાઇટ ની બીક લાગે છે, એટલા માટે વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલ હજી સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી નાખજો મિત્રો.
મારા રહી ન શકું દંગ.
તો ગાઈસ, અત્યારે આયલા જાય છે રણના પટામાં, તમે જોઈ શકો છો રણ. અને હવે પેટમાં તો જરાય જગ્યા નથી મિત્રો, એટલું બધું ખવાઈ ગયું છે અને બધું સેવા આ ગજબની સેવા મિત્રો.
એવી બની ગઈ છે મતી મારી રે.
ગાઈસ, અત્યારે કોરાડાથી છ કિલોમીટર દૂર છે અને આ એક આંબલિયાર ગામનું નામ છે, ત્યાં અત્યારે ડીજે ની ધમાલ થઈ રહી છે, તમે જોઈ શકો છો. અને નાઇટ સ્ટે પણ અહીંયા જ લેવાનો છે અને ખા જમવાનું ને બધું આ કેમ્પમાં જ છે. તો તમને વિડીયોમાં મજા આવે છે કે નહીં, કોમેન્ટમાં હજી જય દ્વારકાધીશ નથી લખ્યું તો લખી નાખો મિત્રો ફટાફટ. મિત્રો, સવારના વાગી ગયા છે સાડા છ અને ઉઠીને બધા હાલતા થઈ ગયા છે પાછા. તો થોડીક વારમાં દ્વારકા પહોંચી જવાના છે. તો હવે સાત થી આઠ કિલોમીટર જેવું દૂર છે. ફાઇનલી ગાઈસ, દ્વારકા પહોંચી ગયા છે. પાછળનો નજારો જો તમે, ગોમતી ઘાટે ભીડ તો જો મિત્રો, અહીંથી જવાઈ શકાતું જ નથી.
દ્વારકાધીશની છપ્પન સીડી કોરથી એક બાજુથી દર્શન ચાલુ છે અને આપણે એ બાજુથી દર્શન કરવા જાય તો બે કલાકની વાર લાગી જાય. એટલે અત્યારે અમે નીકળી ગયા છીએ ઓન the way Rukmini મંદિરે દર્શન કરવા. તો રૂક્ષ્મણી મંદિર દર્શન કરી અને પછી ઘર ભેગા થશું મિત્રો. તો તમને આજનો વીડિયો કેવો લાગ્યો? આજનો ચેલેન્જ આપણો હતો ચાલવાનો, તો ચાલવાનો ચેલેન્જ આપણે સક્સેસફુલી પૂર્ણ કરી લીધો છે. તો તમને આ ચેલેન્જમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આવા એક બીજા ધમાકેદાર વીડિયો સાથે.